હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બહુ મોટી ખુશખબર પીઆરવાળા માટે. 400ના સ્કોર પર કેનેડાએ 1800 લોકોને સિલેક્ટ કર્યા છે. જો 400 પોઈન્ટના સ્કોર પર જે લોકો હતા એમાં 1800 એવા લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે કે જેની અંદર કેનેડા પીઆર માટે એમને IT issue કરવામાં આવ્યા છે. 18મી જુલાઈનો આ ડ્રો છે, #305 નંબરનો ડ્રો, જે એકદમ નવો ડ્રો છે. આપણે આગલા ડ્રોની અંદર જ્યારે વાત કરી ત્યારે આપણે 304, 303ની વાત કરી હતી, જેની અંદર બહુ સારા ન્યૂઝ કહી શકું કે એપ્રોક્સિમેટલી હું તમને એવું કહું કે 1391 એટલે કે 1400 જેવા આઈટીએ તેમાં ઇસ્યુ કરવામાં આવ્યા હતા, જે પીએનપી બેઝ ડ્રો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 6300 લોકો સીઈસી ક્લાસનો ડ્રો, જે સપ્ટેમ્બર 2021 પછી હોલ્ડ પર હતો, જે 31 મે 3000 સિલેક્ટ કરવામાં આવ્યા અને એ બાદ હવે એટલે કે લગભગ 16મી અથવા 17મી જુલાઈએ 6300 લોકોને એ કેટેગરીની અંદર IT આપવામાં આવ્યા અને એની પછી તુરંત જ 18મી તારીખે જે 1800 લોકોને IT આપવામાં આવ્યા છે એમાં 400ના સીઆરએસ પર સિલેક્ટ કરવામાં આવ્યા છે. હવે હું તમને કહું કે આ ડ્રોની અંદર કોણ, ઘણા એમ કહેશે કે એમનું સિલેક્શન નથી આવ્યું યા કોનું કોનું આવ્યું છે સિલેક્શન. મેં લગભગ 2 દિવસ પહેલાં જ મેં એક વિડીયો રિલીઝ કર્યો હતો, જેમાં મેં તમને ઓપ્શન આપ્યા હતા કે કેનેડા પીઆરનો જે અત્યારે સિનારીઓ દેખાઈ રહ્યો છે, સિલેક્શનો નથી આવી રહ્યા, શું કરવું જોઈએ. એમાં મેં તમને વાત કરી હતી કે ફ્રેન્ચ લેંગ્વેજની વાત કરી હતી, કારણ કે ફ્રેન્ચ લેંગ્વેજના આ જ વર્ષની અંદર લગભગ 5 ડ્રો રિલીઝ થઈ ચૂક્યા હતા અને આ જે ડ્રો થયો છે રિસન્ટ એ છઠ્ઠો ડ્રો છે. એપ્રોક્સિમેટલી 14થી 16 હજાર લોકોને એમાં સિલેક્ટ કરવામાં આવ્યા હતા. એક્ઝેક્ટ કદાચ હું તમને આંકડો કહું તો મેં નોટ કર્યો છે એ પ્રમાણે 15,600 થઈ રહ્યા છે અને આની અંદર 1800 એડ કરી દો. હવે આની અંદર સારો વસ્તુ કહું, 420નો સ્કોર હતો ને લાસ્ટ સિલેક્શનનો, એમાંથી સીધો આ સિલેક્શન 20 પોઈન્ટ નીચે આવ્યો. કાલના ડ્રોમાં આપણે એક વસ્તુ જોઈ, સીસી ક્લાસનો ડ્રો 422થી 415 પર આવ્યો હતો અને આ જે સ્કોર હતો 420માંથી 400 પર આવ્યો, એટલે કે 20 પોઈન્ટ ડાઉન થયો છે. વસ્તુ શું થઈ રહી છે ખબર છે? અત્યારના કેસમાં આની અંદરથી પોઈન્ટ શું લેવા જવો છે જુઓ, તમે કોઈ બી ડેટાને પ્રોપર એનાલિસિસ કરો ને તો તમને ઘણું બધું જાણવા મળે. આ વસ્તુ આમાં શું થઈ રહી છે કે ઉપરની જે સંખ્યા છે, જેમ કે આની પહેલાંનો ડ્રો જોઈએ તો 410 પોઈન્ટ હતા, 10 પોઈન્ટ વધ્યો, 420 પર ગયા. એનો મતલબ શું થયો કે અમુક અમુક ફાઇલોએ પોતાની જે ફાઇલ છે એની અંદર ફ્રેન્ચને એડ કર્યું એ લોકોએ, એને કારણે એમને એ બેનિફિટ મળ્યો. હવે પાછો એ ડ્રો નીચે આવ્યો એટલે કે ઉપરના કેન્ડિડેટ ધીરે ધીરે પૂરા થઈ રહ્યા છે.
તમારા લોકો માટે હજી ચાન્સ છે. કદાચ એવું થશે કે તમે જે આટલા વર્ષની મહેનત કરી છે એની સામે 2 મહિનાની મહેનત વધારે, બટ હું તો કહું તમારી ફાઇલની અંદર એટલીસ્ટ ફ્રેન્ચની A1 A2 level તો સબમિટ કરો, because એ થોડું ઇઝી હોય છે. ફ્રેન્ચનું A1 A2 level છે ને એ B1 B2 કરતાં ઇઝી એટલા માટે હોય છે કે નોર્મલ વર્ડિંગ્સ જ હોય છે, જેની અંદર હું તમને કહું કે વર્ડિંગ્સ હોય છે જેમ કે બોન્ઝુ, બોનય, બોના આપ્રામિતિ, કોબેતાલેબુ, આવા બધા વર્ડિંગ્સ હોય છે કે જેની અંદર ફ્રેન્ચ લેંગ્વેજની જે A1 ને A2 તમે લેવલ કરો તો એ કવરઅપ થઈ જાય તમારું. ધીરે ધીરે ત્યારબાદ B1 પર આવો, B2 પર આવો. સી, ટફ છે, બટ એનાથી જો આટલો મોટો ફાયદો થતો હોય કે જેમાં હું તમને એક સિમ્પલ લોજિક કહું, 400નો પોઈન્ટ હોય બટ ફ્રેન્ચ લેંગ્વેજ એડ કરેલી હોય, એ અત્યારે માણસ સિલેક્ટ થઈ ગયો. કારણ કે કેનેડાનું જે ફોકસ છે એ માર્ક મિલરે બી વખત ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે જે ફ્રેન્કોફોન કેટેગરીઝ કહેવાય એના ઉપર વધારે છે આઉટસાઇડ ઓફ ક્યુબેક. ક્યુબેકની બહારના ભાગમાં બી કેનેડાનું ફોકસ એવું છે કે જે ફ્રેન્ચ લેંગ્વેજવાળાને પ્રાયોરિટી આપવામાં આવે. તો અલ્ટિમેટલી જો કેનેડા આ જ વસ્તુ ફોકસ કરી રહ્યું છે તો તમે લોકોએ તમારી પ્રોફાઇલની અંદર આ વસ્તુને એડ કરવી જોઈએ, હું તો કહું છું. જ્યારે આઈએલટીએસ તમે એલિજિબલ આઈએલ્ટ જરૂર હતી, તમે આપ્યું. જ્યાં આગળ તમને ખબર પડી કે આઈએલ્ટ્સ વધારવાથી પોઈન્ટ વધશે, તમે આઈએલ્ટ્સ વધારીને પોઈન્ટ આપ્યા. તો પછી ફ્રેન્ચની હવે તમને ખબર છે, તો હું તો કહું છું તમારે એડ કરવા માટે મહેનત કરવી જોશે. હા, એક છે, જ્યારે બી કોમ્પિટિશન વધી જાય ને ત્યારે મહેનત વધી જ જવાની છે. કેનેડાની અત્યારે એવી વસ્તુ થઈ રહી છે, કોમ્પિટિશન વધી છે એમને ત્યાં. તો જો તમારે બી સરળતાથી તમારું પીઆર લીધું હોય ને તો તમે લોકો, હું તમને હજી સજેસ્ટ કરું કે કલ કરે સો આજ કરે, એટલે કે આજે ને આજે ફ્રેન્ચ ચાલુ કરો શીખવાની. ઓનલાઈન થશે, તમારે ઓફલાઈન શીખવી હોય તો ઓફલાઈન શીખી શકશો, બટ તમે ફ્રેન્ચ શીખો, because અત્યારના કેસમાં કેનેડાનું આખું આ ફોકસ દેખાઈ રહ્યું છે. અને એક સારી ગુડ ન્યૂઝ, સારા ફાઇનલી એક વાત એ કહી શકાય કે કેનેડાના જે બી પીઆરનું મેં તમને કીધું એ રીતના ફોકસ પ્રોપર જઈ રહ્યું છે. 7 કે 8 દિવસની જે વાતો હતી એની અંદર જે ડ્રો થયા હતા એમાં એક ડ્રો ઓર એડ થયો, એટલે કે સાતમો ડ્રો ફાઇનલી આ 18 દિવસની અંદર થઈ ગયો છે. અને નંબર્સ ઓફ એપ્લિકેશન જે છે 1800 એની અંદર પ્લસ થઈ છે. ફાઇનલી કેનેડાનું ધીરે ધીરે ફોકસ કેનેડાના પીઆર બાજુ જ આવી રહ્યું છે. તો તમે લોકો નિશ્ચિંત રહો. અને હા, કોઈ બી ક્વેરી હોય કોમેન્ટ કરવાનું ના ભૂલતા. માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, શેર મેક્ઝિમમ લોકો સુધી કરી દો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.